નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર એકવીસ તારીખથી દિલ્હી ચલો કૂચ યથાવત રહેશે. ડુંગળીના ભાવ ફરી ઉછાળા જોવા મળી રહી છે. ખેડૂતોના દેવા માફી અંગે જાહેરાત થઈ શકે છે કે નહીં? અને મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ત્યારબાદ સિંગતેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, પીએમએ બત્રીસ હજાર કરોડ રૂપિયાની ભેટ આપી છે. શું ભેટ છે એ અને પીએમ સ્વનિધિ યોજના આધાર કાર્ડ સાથે તમને પચાસ હજાર રૂપિયા આ તમને છે એ સહાય મળશે કે નહીં? અને ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે પણ સહાય આપવામાં આવે છે. ખેડૂતો માટે નવી વીમા યોજના પણ આપવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે. બે હજાર રૂપિયાનો હપ્તામાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. અને આયુષ્યમાન યોજના ઉપર બજેટમાં મર્યાદા છે એ દસ લાખ રૂપિયા સુધીની થઈ છે. સોળ ગામો સ્માર્ટ વિલેજ તરીકે જાહેર પણ થયા છે. અને આજના સૌથી મોટા સોના અને ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો આવ્યો છે એ સમાચાર મેળવીએ. દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો, ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી.
Audio Jungle.
મિત્રો, આજના સમાચારની અંદર એકવીસ તારીખથી દિલ્હી ચલો કૂચ યથાવત. ખેડૂત સંગઠનો સાથે કેન્દ્રની વાતચીતનો ચોથો દોર પણ નિષ્ફળ ગયો છે. ખેડૂત સંગઠનોએ કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી દરખાસ્તને ફગાવી દીધી હતી. સમાચાર એ છે કે કેન્દ્ર તમામ પાક માટે ટેકાના ભાવ આપવા માટે સંમત નથી. પાંચ પાક માટે પ્રસ્તાવ આપ્યો હતો જેને ખેડૂતોએ સ્વીકાર્યો નથી. ખેડૂતોએ કહ્યું છે કે બુધવારથી દિલ્હી ચલો કૂચ યથાવત રહેશે. અને મિત્રો, ખેડૂતો કેટલીક માંગણીઓને લઈને દિલ્હી બોર્ડર પર તંબુ તાણીને પણ બેઠા છે, એટલે કે દિલ્હી બોર્ડર ઉપર છે એ ખેડૂતો દ્વારા હાલમાં તંબુ તાણીને પણ છે એ રહેવાનું છે એ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ખેડૂતોના સંગઠન દ્વારા કેન્દ્ર વતી એક વાત મૂકવામાં આવી છે, જેમાં તમામ પાકો ઉપર એમએસપી એટલે કે જે ખેડૂતો દ્વારા છે એ જે દરખાસ્ત મૂકવામાં આવી છે કે જેમાં ટેકાના ભાવે તમામ પાકોને લેવામાં આવે, પરંતુ સરકાર દ્વારા છે એ પાંચ પાકોને છે એ એમ જે કહી શકાય કે ટેકાના ભાવે ખરીદી ઉપર છે મંજૂરી આપવામાં આવી છે, પરંતુ એ સિવાયના તમામ પાકોને પણ મંજૂરી મળે એવું ખેડૂતોમાં અત્યારે છે એ માનવું છે. ત્યારબાદ મિત્રો, ડુંગળીના ભાવમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. દેશમાં ડુંગળીના ભાવ ફરી વધી રહ્યા છે. નાસિકની લાલ લાલવો લાસવ ગાંવ મંડીમાં ડુંગળીના સરેરાશ જથ્થાબંધ ભાવમાં ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે.
હાલમાં દેશમાં ડુંગળીની સરેરાશ કિંમત ત્રીસ રૂપિયા પ્રતિ કિલો છે, પરંતુ કેટલીક જગ્યાએ તે એંસી રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગઈ છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યા બાદ ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે અચાનક ભાવમાં વધારો છે એ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોના દેવા માફી અંગે જાહેરાત થઈ છે કે નહીં? તો હવે મિત્રો, તમને જણાવી દઈએ કે ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એક વખત મામલો ગરમાયો હતો, પરંતુ હાલ આ અંગે કોઈપણ નિર્ણય લેવામાં આવ્યો નથી. આ વર્ષે કમોસમી વરસાદ ખેડૂતોને પોષાય પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેની ખેડૂતોને દેવા ભરવા માટે છે એ રાહત આપવામાં આવે એવું ખેડૂતોમાં અત્યારે છે એ ચાલી રહ્યું છે. પરંતુ સરકાર દ્વારા શું ખેડૂતોના દેવા માફ થશે કે નહીં એ તમારા મનમાં જે કંઈ પણ પ્રશ્ન હોય નીચે કમેન્ટમાં જણાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આજના સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે છે, જેમાં ભાવનગરમાં આવેલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં જંસનીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ઓગણીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ જંસનીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના ભાવ સફેદ ડુંગળીના અડસઠ હજારને છન્નું કટ્ટાની આવક થઈ રહી હતી અને સફેદ ડુંગળીના ભાવ પણ બસો રૂપિયાથી લઈ ત્રણસો ને પાસઠ રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના પાસઠ હજાર આઠસો ને ઓગણએંસી કટ્ટાની આવક થઈ હતી અને પ્રતિ એક મણના ભાવ છે એકસો ને પચાસ રૂપિયાથી લઈ અને ચારસો રૂપિયા સુધી પણ નોંધાયા હતા. એટલે કે ડુંગળીના ભાવમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, સિંગતેલના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સિંગતેલમાં બે દિવસમાં ડબ્બે પચાસ રૂપિયાનો વધારો થયો છે. હાલમાં ડબ્બાનો ભાવ છવ્વીસો રૂપિયા છે. કહેવાય છે કે મગફળીના ભાવમાં વધારા થતાં તેમના તેલમાં પણ ભાવમાં છે એ વધારો જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં તેલના ભાવ વધતા જોવા મળે છે, પરંતુ સામાન્ય દિવસોમાં વધતા ભાવને કારણે ગૃહિણીઓના બજેટનું ખોરવાનું ખોરવાનું છે. આ વર્ષમાં પહેલીવાર ભાવ વધારો આવ્યો છે. હાલ સિઝનમાં લોકોને મોંઘું ભાવનું તેલ પણ ખરીદવાનો વારો આવી રહ્યો છે. હવે મિત્રો, પીએમએ બત્રીસ હજાર કરોડ રૂપિયાની ભેટ આપી છે, તો એ ભેટ શું છે? પીએમ મોદીએ જમ્મુમાં એ એમ્સ સહિત બત્રીસ હજાર કરોડ રૂપિયા વિકાસ પ્રોજેક્ટના શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રોજેક્ટ આરોગ્ય, શિક્ષણ, રેલ, રસ્તા, ઉડ્ડયન, પેટ્રોલિયમ, નાગરિક માળખાકીય સુવિધાઓ સહિતના ઘણા ક્ષેત્રો સાથે સંબંધિત છે. પીએમએ પંદરસો સરકારી કર્મચારીઓની નિમણૂક પત્ર પણ આપ્યા છે. દરમિયાન પીએમએ ઘાટીમાં પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન અને સંગલદાન સ્ટેશન બારામુલા સ્ટેશનની વચ્ચેની ટ્રેન સેવાની પણ લીલી ઝંડી છે એ બતાવી દીધી છે. ત્યારબાદ મિત્રો, પીએમ સ્વનિધિ યોજના, આધાર કાર્ડ આપો અને પચાસ હજાર તમારા. હવે મિત્રો, કોરોના સંકટ વચ્ચે સરકાર લાવી હતી નો ગેરંટી સ્કીમ. પચાસ હજાર રૂપિયા સુધીની લોન કોઈપણ વ્યક્તિને મેળવી શકે છે. આધાર કાર્ડના આધારે સરળતાથી લોન માટે અરજી કરી શકાય છે. દેશમાં કોરોનાના સંકટની વચ્ચે મોદી સરકારે એક યોજના શરૂ કરી હતી, જે હવે ઘણી ચર્ચામાં આવી છે, કારણ કે આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સુધીની વગર ગેરંટીએ લોન મળે છે. આ સ્કીમ ખાસ કરીને એ લોકો માટે છે જે નાના મોટા રોજગાર સાથે જોડાયેલા છે.
ત્યારબાદના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પણ સહાય મળે છે. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકાર આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી હતી. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે વીસ એચપી એટલે કે હોર્સ પાવર સુધીનું લેવા ટ્રેક્ટર ખરીદવા માટે ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ બે લાખ રૂપિયાની મર્યાદા સહાય આપવામાં આવે છે. ત્રણ વર્ષથી ઉપરના ઝીરો પોઈન્ટ પચાસ હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતને આ સહાયનો લાભ મળવાપાત્ર હશે. એટલે કે અડધા હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને પણ આ સહાયમાં છે એ લાભ મળે છે. છ વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે તમે અરજી ફોર્મ છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર વેબસાઇટ ઉપર છે એ ભરી શકો છો. હવે મિત્રો ખેડૂતો માટે નવી યોજના સામે આવી રહી છે. ખેડૂતો માટે પીએમ પ્રાણ યોજના. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ રૂપિયા સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રાણ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપે છે. આ રીતે ખેડૂતો પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે મળશે. કેબિનેટની બેઠક બાદ મનસુખભાઈ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ રૂપિયા અને સિત્તેર હજાર કરોડ રૂપિયા સુધીનો ખર્ચ પણ કરશે. એટલે કે રૂપિયા છે એ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા સુધીનો ખર્ચ પણ થવા જઈ રહ્યો છે. હવે મિત્રો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડના ખર્ચવાળી જે પીએમ પ્રાણ યોજના છે, આ યોજનામાં છે એ જે ખાતરને પ્રમોટ માટે છે એ આ ગ્રાન્ટ મળશે. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હો તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટે તમારી પાસે એક તક આવી છે. સરકાર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્યમાન વેબસાઇટ, એપ અથવા તો નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓનો સંકલ્પ સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. હવે મિત્રો બે હજાર રૂપિયાના હપ્તામાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે કે નહીં? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાની ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય, પંદરમો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂત મિત્રોએ પંદરમો અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. વધુમાં જણાવ્યા અનુસાર ભારત સરકાર દ્વારા તારીખ બાર ફેબ્રુઆરીથી કોમન સર્વિસ સેન્ટર સીએસસી મારફતે દસ દિવસીય રાષ્ટ્રીય વ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત ઈ કેવાયસી બાકી હોય તેવા ખેડૂત લાભાર્થીઓએ આગામી તારીખ એકવીસ ફેબ્રુઆરી સુધી ગ્રામ્ય કક્ષાએ નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર ખાતે ઉપસ્થિત રહી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી લેવું. ત્યારબાદ મિત્રો આયુષ્માન યોજના ઉપર બજેટમાં મર્યાદા દસ લાખ રૂપિયા સુધીની થઈ ગઈ છે. કેન્દ્ર સરકાર આયુષ્માન ભારત સ્વાસ્થ્ય યોજના પીએમજે હેઠળ વીમા કવચનું બમણું કરી દીધું છે. હવે મિત્રો તમે જ્યારે પણ જે પીએમ આવાસ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા હો તો તમને આવાસમાં પણ છે એ સારું એવું બેનિફિટ મળતું હોય. પરંતુ એ જ રીતના એક પીએમ જય એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, આ યોજના અંતર્ગત જે સરકાર દ્વારા તમને દવાખાનાની સુવિધા આપવામાં આવે છે, એમાં ખાસ કરીને પાંચ લાખ રૂપિયા સુધીનું તમને છે એ બેકઅપ આપવામાં આવતું, જેમાં પાંચ લાખ રૂપિયા સુધીનું તમે છે એ દવાખાનાનો ખર્ચ કરી શકતા. પરંતુ હવે એની સાથે પાંચ લાખ રૂપિયાનો વીમા કવચ પણ આપવામાં આવે છે. એમ કુલ મળી અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આયુષ્માન ભારત હેઠળ છે એ તમને સ્વાસ્થ્ય માટે દસ લાખ રૂપિયા સુધીની મર્યાદા આપવામાં આવે છે, જે આગામી બજેટ બે હજાર ચોવીસમાં વધારીને દસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ આપવામાં આવે છે. પીટીઆઈએ અહેવાલ આપ્યો છે કે કેન્સર અને અન્ય ગંભીર રોગોને આવરી લેવાનું આયોજન કરી રહ્યું છે, જેથી લોકોને વધુ આર્થિક મદદ મળી શકે. હવે મિત્રો, કેન્સર જેવી મોટી બીમારીનું પણ ઈલાજ છે એ તમે આયુષ્માન ભારત સ્વાસ્થ્ય યોજના અંતર્ગત કરી શકશો. ત્યારબાદના સમાચાર, સોળ ગામો સ્માર્ટ વિલેજ જાહેર થયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ રાજ્યમાં પાંચ જિલ્લાઓના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કર્યા છે. આ ગામો રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના હેઠળ પસંદ કરાયા છે, જેમાં રાજકોટ જિલ્લાના છ, જૂનાગઢ જિલ્લાના પાંચ, જામનગરના ત્રણ અને બોટાદના એક, એમ કુલ મળી અને સોળ ગામ તેમજ નવસારી જિલ્લાના પણ એક અને સોળ ગામોને છે એ સમાવેશ થયો છે. આ ગામોને ગ્રામ પંચાયત દીઠ પાંચ લાખ રૂપિયા આપવામાં આવશે, જે ગામનો વિકાસ કામો માટેના સ્વભંડોળનો ભાગ બનશે. તો મિત્રો, આ સોળ ગામની અંદર તમારું વિલેજ એટલે કે તમારું સ્માર્ટ વિલેજ આવે છે કે નહીં એ નીચે કમેન્ટ કરી અને જણાવી દેજો. ત્યારબાદના અંતિમ સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવ ફરીથી ઘટાડા છે એ જોવા મળી રહ્યો છે. સોના ચાંદીમાં જોવા મળેલી તેજી બાદ હવે ફરીથી ભાવ ઘટવાનું છે એ શરૂ થઈ ગયું છે. બાસઠ હજારની ઉપર પહોંચેલા સોનાના ભાવ ફરી એક વખત ગબડી ગયા છે, જ્યારે તોતેર હજાર સ્તરની નજીક ટ્રેડ થતું ચાંદી પણ પાછું પડ્યું છે. આજે સવારે દસ ને પિસ્તાલીસ વાગ્યે એમ એમસીએસ પર એપ્રિલના વાયદાનું સોનું ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકાના ઘટાડા સાથે એકસઠ હજાર નવસો ને પંચ્યાસી પ્રતિ રૂપિયા પ્રતિ દસ ગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું હતું. બીજી તરફ મેના વાયદાનું ચાંદી ઝીરો પોઈન્ટ ઓગણીસ ટકાના ઘટાડા સાથે છે બોતેર હજાર છસો ત્રાણું રૂપિયા પ્રતિ કિલોગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું હતું.